નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠાના ઈડર શહેરમાં આવેલી ઈડર પ્રાથમિક શાળા નંબર 2 ફરી એકવાર વિવાદમાં. ધોરણ 7માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને ઢોરમાર મરાયો. સ્કૂલના શિક્ષક દ્વારા ઢોરમાર મરાતા કાનના ભાગે તેમજ પીઠ પાછળના ભાગે માર મરાયો. વિદ્યાર્થીનો વિડીયો થયો વાયરલ. અગાઉ વિદ્યાર્થીનીઓની છેડતીમાં થઈ હતી સ્કૂલમાં બબાલ. વારંવાર વિવાદમાં આવતી સ્કૂલના શિક્ષકો સામે અનેક સવાલો. શિક્ષક સામે ઝડપી પગલાં ભરાય તેવી વાલીઓની માંગ. છેડતી બાબતે અગાઉ ભીનું સંકેલાયું હોવાની ચર્ચા. ફરીથી વિદ્યાર્થીને માર મરાતા વાલીઓમાં ભારે રોષ. અવારનવાર વિવાદમાં આવતી પ્રાથમિક શાળા સામે શિક્ષણ વિભાગ મૌન.
આવતા અંગાત મને મારવા પડ્યો અને આટલા માર્યો મને ખાલી મમ કરી ડૂચો ના કરી મને તો માર્યો આટલા.
શું સાહેબનું નામ?
સાહેબનું નામ બોલ.
શિવરામભાઈ.
ફોન પર બતાય.
બતાવી દો.
ફોન પર પછી પીઠ ઉપર જો.
સોયલામાં.
કારણ?
કારણ શું હતું?
કાલે આમ કરીને ડૂચો ના કરી મને તો મારવા પડી વાળો.
એવું. કયા ધોરણમાં ભણે છે તું?
સાતમું.